મથડા મધ્યે અખિલ કચ્છ મુસ્લિમ મિયાણા ગરાસિયા સમાજની મીટિંગ હનીફબાવા પઢિયારના અધ્યક્ષસ્થાને યોજાઈ. અંજાર તાલુકાના મથડા ગામે અખિલ કચ્છ મુસ્લિમ મિયાણા ગરાસિયા સમાજની કારોબારી સમિતિની મીટિંગ હાજી હનીફ બાવા હાજી યાકુબ બાવા પઢિયારના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી, જેમાં અખિલ કચ્છ મુસ્લિમ મિયાણા ગરાસિયા સમાજના મોવડી મંડળની ઉપસ્થિતિ રહી હતી, જેમાં સમાજના તમામ આગેવાનોએ હાજરી આપી હતી. હનીફબાવા પઢિયાર, સાલેમામદભાઈ પઢિયાર, જુસબભાઈ બાફણ, ઇસ્માઇલભાઈ બાફણ, હાજી આદમભાઈ પઢિયાર, એડવોકેટ હનીફભાઈ ચાવડા, જુસબભાઈ સંગાર, અલી મોહમ્મદ રોહા, નુરમામદભાઈ બાફણ, રફીકભાઈ બાફણ, હનીફ નુરમામદ બાફણ, ઓસમાણ જશા કેવર, હાજી લતીફ મોખા, ઈશાકભાઈ કોરેજા, દાઉદ સના, કારા જુમા જામ, મામદ ભોરિયા, અબ્દુલ ગગડા, ઇમરાન રોહા, જાફર કેવર, રજાક સના, વસીમ સોઢા, લતીફ ગગડા ઉપસ્થિત રહી સમાજમાં એજ્યુકેશનમાં ભાર મૂકવામાં આવે અને દીકરીઓ માટે હોસ્ટેલ બનાવવા જેવી બાબતો ઉપર ભાર મૂક્યો હતો. આ પ્રસંગે સમાજના વડીલ આગેવાનોએ સંપૂર્ણ સાથ સહકાર આપવાની પૂરી ખાતરી આપી હતી અને જરૂર પડે તો તમામ પ્રકારે મદદનું એલાન કર્યું હતું. એક સારી નેમ સાથે સમાજનો મજબૂત પાયો નાખવામાં આગળ વધવા ગરાસિયા મિયાણા સમાજને હાકલ કરી હતી. આ પ્રસંગે મથડા મિયાણા ગરાસિયા સમાજ દ્વારા તમામ વ્યવસ્થા સાથે જહેમત ઉઠાવી હતી અને પૂરી જિમ્મેદારી સાથે કાર્યક્રમને સફળ બનાવ્યું હતું. વ્યવસ્થાપન મથડા યુવા ગ્રુપે સંભાળ્યું હતું તેવું અખિલ કચ્છ મુસ્લિમ મિયાણા ગરાસિયા સમાજના social media convener in charge Umarbhai Osmanbhai Abda તથા તાહિર ભટ્ટીની યાદીમાં જણાવ્યું હતું. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, કચ્છ.
સંઘાર હાજી યુસુફ અબ્દુલ રહેમાન, મૂળ ગામ લાલા, હાલે આદિપુર, ગાંધીધામ. અમારા પ્રમુખ સાહેબ હનીફભાઈ, સાલેભાઈ, અમે બધા આજે રોજ મિટિંગ કરેલ એજ્યુકેશન બાબત ઉપર. એજ્યુકેશન અમારા મિયાણા ગરાસિયા સમાજમાં બહુ પછાત છે એજ્યુકેશનના લેવલ ઉપર. આર્થિક રીતે સદ્ધર છે, માનસિક રીતે સદ્ધર છે, પણ એજ્યુકેશનમાં થોડોક અમારે સમાજમાં બહુ નબળાઈ છે. એટલે અમે આજે આ સમાજમાં ઘણી બધી મિટિંગો કરી છે, એના અનુસંધાને આજે એક આ મિટિંગ કરેલી હતી. આખા કચ્છમાંથી મિયાણા ગરાસિયા સમાજ વસેલો છે અને બધા બધી ગામેથી આવેલા છે, પણ અમારો મોટો એક આયોજન કરવા માટે આજે એક પ્રાથમિક મિટિંગ હતી. અમારા આજની જે ચર્ચા થઈ એ મુજબ અમે એવું નક્કી કરીએ છીએ કે ભુજમાં અથવા કોઈ પણ મોટા શહેરમાં, ભુજ અથવા અંજાર અથવા જ્યાં પણ અમારો સમાજ વસે છે ત્યાં એક પ્લોટ લઈ અથવા એક જમીન લઈ અને એના ઉપર હોસ્ટેલ, ગર્લ્સ હોસ્ટેલ અને છોકરીઓના એજ્યુકેશન ઉપર વધારે ધ્યાન આપીએ એના માટે પ્રયત્ન કરવા માટે આજે એક મિટિંગ કરવામાં આવી. ઉત્થાન માટે તો આઈટીઆઈ કોલેજ મળે અથવા સમાજને છોકરીઓને કંઈક શિક્ષણ મળે, એ શિક્ષણમાં બધા ક્લાસીસ જોઈન્ટ થાય, ગૂંથણનો, આરી વર્ક છે, ખત્રીની એમ્બ્રોઇડરી છે, એ બધું કામ શીખવા મળે એ ટાઈપનું અમે આયોજન કરીએ છીએ. સમાજનો તો એક જ ઉપદેશ આપીએ છીએ, સમાજને એક અનુરોધ કરીએ છીએ કે છોકરાઓ છોકરીઓને ભણાવો. સાત ચોપડી ભણ્યા પછી જે સમાજમાંથી બહાર મતલબ ભણી નથી શકતા તો આર્થિક રીતે પછાત છે, તો એને સમાજ ટેકો આપે છે. અને સમાજ આજે પણ એવું જ નક્કી કર્યું છે કે સમાજ ભંડોળ એકઠો કરે અને જે નબળા વિદ્યાર્થીઓ છે એને અમે પ્રોત્સાહન આપી અને એને આગળ ભણવા માટેનું સ્કોલરશીપ ટાઈપનું એક આયોજન કરીએ.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।